તો મોરબીના માળિયા તાલુકાના નવાગામમાં એલસીબીની ટીમે ચોક્કસ બાતમીના આધાર પર દરોડો પાડ્યો હતો, જે દરમિયાન 1515 લીટર દેશી દારૂનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો હતો. ત્યારે આ દારૂના જથ્થા સાથે બે આરોપીઓની પણ ધરપકડ કરવામાં આવી હતી, જ્યારે ચાર આરોપી ફરાર થયા હતા. તો બે મોબાઈલ તથા ટ્રેક્ટર સહિત 8 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. આ મુદ્દામાલ સાથે આરોપી બશીર મોહમ્મદ હનીફ, ઇરશાદ મોહમ્મદ હનીફ નામના બે શખ્સોને પોલીસે ઝડપી પાડ્યા છે. ત્યારે ઘટના સ્થળે હાજર નહીં મળી આવેલા આરોપી ઇરફાન જેડા, અવેશ કટિયા, ઇમરાન જેડા, રાયબ જેડા નામના ચાર શખ્સોને પોલીસે ફરાર બતાવીને તમામ આરોપીઓ વિરુદ્ધ માળિયા પોલીસે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.